ગોરખનાથ અને મચ્છંદરનાથની ઉલટવાણી સાંભળવા જઈ રહ્યા છે. તો ગોરખનાથનો પ્રશ્ન શું છે? આદેશ ગુરુદેવ, આપે એક જગ્યાએ કહ્યું કે ગરજ્યા વગર મેઘ વરસે અને વાદળ વગરની વીજળી થાય. આ કુદરત વિરુદ્ધની વાત મને સમજાતી નથી. તો ગોરખનાથને શું કહે છે મચ્છંદરનાથ? ગોરખ, આ બહારના આકાશની વાત નથી. જ્યારે સાધક ધ્યાનની ચરમસીમાએ પહોંચે છે ત્યારે તેને અંદર એક અનાહદ નાદ સંભળાય છે. એ નાદ એટલે ગરજ્યા વગરનો મેઘ. અને હૃદયના આકાશમાં જે જ્ઞાનનો પ્રકાશ થાય છે તે વાદળ વગરની વીજળી છે. ત્યાં કોઈ ઘંઘોટ નથી, માત્ર પરમ શાંતિનો અનુભવ છે. વાહ ગુરુદેવ વાહ. ગોરખનાથ: ગુરુદેવ, આપે એ પણ કહ્યું કે આંધળો જુએ અને બહેરો સાંભળે, લૂલો આખું બ્રહ્માંડ ફરે. આ કેવી રીતે સંભવ છે? મચ્છંદરનાથ શું કહે છે ગંભીરતાથી? ગોરખ, આ શરીરની ઇન્દ્રિયો મર્યાદા છે, ઇન્દ્રિયોની મર્યાદા છે. આંધળો એટલે એ જેણે બહારની આંખો બંધ કરી છે પણ અંદરની દિવ્ય દ્રષ્ટિ ખોલી છે. જેણે દુનિયાના કોલાહલ માટે કાન બંધ કર્યા છે તે જ પરમાત્માનો અવાજ સાંભળી શકે છે. અને જેનું મન સંસારમાં ભટકતું બંધ થઈ ગયું છે એ લૂલો, તે જ સાધક પલકવારમાં આખા બ્રહ્માંડનો અનુભવ પોતાની ભીતર કરી શકે છે. શિષ્ય ગોરખનાથ: એટલું કે ગુરુદેવ, જ્યારે આ સ્થૂળ શરીર અટકે છે ત્યારે જ સૂક્ષ્મ શરીરની યાત્રા શરૂ થાય છે. મચ્છંદરનાથ શું કે? સાચું સમજ્યો ગોરખ. આ સંસાર જેને અસમર્થ માને છે, આંધળો, લૂલો, તે જ સાધક આત્મિક જગતમાં સૌથી વધુ સમર્થ હોય છે. ઉલટવાણીનો આ જ તો ભેદ છે. જે બહારથી દેખાય છે તે અંદર નથી અને જે અંદર છે તે બહાર દેખાતું નથી.
ગોરખનાથ કહે, આદેશ, આદેશ. આજે આપે મને ભૌતિકતા પાર જોતા શીખવી દીધું. જય ગુરુદેવ.